jamkandorna chitravad ગામ પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. પૂરપાટ ઝડપે આવતા ટ્રેક્ટરે બાઇક સવારને અડફેટે લીધા હતા. તો અકસ્માતમાં નંદલાલ સિત્રોજા નામના વ્યક્તિને પગના ભાગે ગંભીર ઈજા થઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે ઈજાગ્રસ્તના પગના બે ટુકડા થઈ ગયા હતા. ઈજાગ્રસ્તને લોહી લુહાણ હાલતમાં તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલત વધુ નાજુક જણાતા પ્રાથમિક સારવાર આપી જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ સિવિલ હોસ્પિટલ પહોંચી આગળની તપાસ હાથ ધરી દીધી છે. તો jamkandorna chitravad ગામ પાસે અકસ્માતની ઘટના સામે આવી રહી છે. આ અકસ્માત ટ્રેક્ટર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો છે. આ અકસ્માતની અંદર તો ફોન લાઈન પર સંવાદદાતા આશીષ મારી સાથે જોડાયા છે. આશીષ, અકસ્માતને લઈને એક સમાચાર આવ્યા છે જેમાં બાઇક ચાલકના પગના બે ટુકડા થઈ ગયા છે. શું છે આ અકસ્માત?
એ ચોક્કસથી જણાવી દઉં કે જામકંડોરણા રોડ પર છે તે અકસ્માત એક સર્જાયો હતો. જામકંડોરણાના ચિત્રાવડ ગામ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં પૂરપાટે ઝડપે આવતા ટ્રેક્ટરે તે બાઇક સવાર છે તેને અડફેટે લીધું હતું ને અકસ્માતમાં બાઇક ચાલક નંદલાલભાઈ સોજિત્રાના જે પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે જે બાઇક ચાલક છે તેમના પગના બે ટુકડા થયા હતા અને જ્યારે અન્ય બાઇક સવાર હતા તેની ગંભીર ઈજાઓ પહોંચી હતી. બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ગંભીર રીતે ઘાયલ જે નંદલાલભાઈ છે ને વધુ સારવાર અર્થે જુનાગઢ છે તે રિફર કરવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ થતા પોલીસે સિવિલ હોસ્પિટલ પહોંચી અને તપાસ હાથ ધરી હતી. જી
જી આશીષ, અત્યારે આ ટ્રેક્ટર ચાલક ક્યાં છે? તેની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
જી આ મામલે ચોક્કસ હજુ સુધી કોઈ પણ અપડેટ મળી નથી રહ્યા, પરંતુ પોલીસે વધુ તપાસ છે તે સિવિલ હોસ્પિટલે પહોંચી અને હાથ ધરી છે. જી
જી, જે લોકોએ આ અકસ્માત નજરે જોયો છે, આસપાસના લોકો, તે શું જણાવી રહ્યા છે આશીષ?
ગમખ્વાર અકસ્માત હતો સર્જીને નાસી છૂટેલ જે ટ્રેક્ટર ચાલક છે તેને ઝડપવા લોકોની પણ માંગ છે, કારણ કે વારંવાર આવા અકસ્માત થતા હોય છે ત્યારે કોઈ ગંભીર ઈજાઓ પહોંચે અને લોકો મૃત્યુ પામે ત્યાં સુધીની આવી ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. ત્યારે ખરેખર આ ઘટના જે સમક્ષ જોનાર છે તે લોકોએ નિવેદન પણ આપ્યા છે અને કીધું છે કે આવા અકસ્માતો સર્જીને જે ફરાર થયેલા વ્યક્તિ છે તેમને તાત્કાલિક ધોરણે પકડી પાડી અને કાર્યવાહી કરવી જોઈએ. જી.
જી આશીષ, અમારી સાથે જોડાઈને તમામ વિગતો આપવા બદલ આપનો આભાર. તો ખૂબ જ ગંભીર અકસ્માતને લઈને આ સમાચાર હતા.